ચૂંટણી લઈ આજે મતગણતરી, કેવા પ્રકારનું પરિણામ?
ગોપીનાથજી મહારાજની વહીવટીય સમિતિની ચૂંટણી ગઈકાલે યોજાઈ. હરિભક્તોએ, સંતોએ ખૂબ જ ઉત્સાહસભર મતદાન કર્યું અને આજે સવારથી જ મતગણતરીની પ્રક્રિયા અહીંયા ગઢપુર મંદિરમાં જ હાથ ધરાઈ હતી અને હમણાં જ રિઝલ્ટ આવ્યું છે. એમાં સાત સભ્યોની સમિતિમાં ત્યાગી વિભાગની તો દેવપક્ષની પેનલ એકદમ જંગી બહુમતીથી જીત થઈ છે. સાથે સાથે ગ્રહસ્થોની જે ચાર સીટ છે એમાં પણ દસ હજાર પ્લસથી દેવપક્ષની પેનલનો વિજય થયો છે. એટલું જ નહીં પણ જ્યારથી ગોપીનાથજી મહારાજની વહીવટીય સમિતિની સ્કીમ દાખલ થઈ ત્યારથી આજ દિવસ સુધીમાં દસ હજાર પ્લસથી જે લીડથી દેવપક્ષની જે પેનલ જીતી છે, તો એમ કહી શકાય કે એક ઐતિહાસિક વિજય મળ્યો છે અને દેવપક્ષ જંગી લીડથી જીતી ગયું છે. ગોપીનાથજી મહારાજ અને હરિભક્તોનો કેટલો બધો વિશ્વાસ હશે એ આ લીડથી જીતેલા હરિભક્તો અને સંતોની પેનલથી આપ સૌને ખ્યાલ આવે છે. જય સ્વામી.
ટેમ્પલ ચૂંટણી લઈ આજે મતગણતરી, કેવા પ્રકારનું પરિણામ, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ છે?
ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થઈ. દેવપક્ષના તમામ સંતો વડતાલ ગાદીના ગઢડા, જુનાગઢ, વડતાલ પ્રોપર અને દેવપક્ષના તમામ સંતો, તમામ હરિભક્તો, આગેવાનો બધાના સહિયારા પુરુષાર્થની આ જીત છે. અને દેવપક્ષના તમામ વડીલ સંતોએ અને હરિભક્તોએ અમારા ઉપર અને ગ્રહસ્થ સભ્યો ઉપર જે વિશ્વાસ મૂક્યો એની આ જીત છે. અને સંપ્રદાયમાં શાંતિનો સંદેશ સુંદર ફેલાયો છે. આટલા વર્ષોમાં જ્યારથી ગઢડા મંદિરમાં ચૂંટણી દાખલ થઈ આઝાદી પહેલાં, ત્યારથી ફર્સ્ટ ટાઈમ આ આ કિસ્સો હશે કે અગિયાર હજાર ઉપરાંત મતોથી દેવપક્ષની જીત થઈ છે અને સામા પક્ષે હાર્ડલી સત્તરસો અઢારસો જ મત મળ્યા છે. એનાથી આપ સૌ સમજી શકો છો કે કેટલો વિશ્વાસ ગુમાવી બેઠા છે. સંપ્રદાયમાં અશાંતિનો માહોલ જે ફેલાયો છે એને દેવપક્ષના સંતોએ, હરિભક્તોએ જાકારો આપ્યો છે. હવે એને ખાસ સમજવાની જરૂર છે અને શાંતિ લે અને બીજાને શાંતિ લેવા દે એવી અમે વિનંતી કરીએ છીએ. બોલો ગોપીનાથજી મહારાજ.
સ્વામી, ગઢડા ટેમ્પલની ચૂંટણી ગઈકાલે મતદાન, આજે મતગણતરી થઈ, પરિણામ પણ જાહેર થઈ થઈ ચૂક્યા છે. દેવપક્ષના તમામ ઉમેદવારની જીત, આચાર્ય પક્ષના એક પણ ઉમેદવારની જીત નહીં, શું કહેશો?
મહત્ત્વની બાબત તો એ છે ને, અમારા માટે તો આજે પરાજય છતાં પણ વિજયથી વિશેષ આનંદ છે, એટલા માટે કે પચીસ હજારની યાદી મામા માસીના લોકોની છાપ્યા પછી એમની જ બસોમાં એમના જ રૂપિયે મતદાન કરાવ્યું, એમના જ રૂપિયે સ્લીપો ફાડી પ્રસાદીના ઢગલા કર્યા, કાલે ગાડીઓ ભરી ભરીને પ્રસાદીઓ ગઈ, છતાંય એમાંથી બે હજાર મતો આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદથી અમારી પેનલને મળ્યા. એ અમારા માટે સૌથી મોટો વિજય છે, કારણ કે અમારા પાંચ મતની અંદર ઉમેદવાર ઉમેદવાર કરી શકે એવી નિશાનીવાળો એક માણસને અમે પાવતીઓ રજૂ કરી અને ઉમેદવારી કરાવી. ઉમેદવારી કરાવ્યા પછી પુલિંગ એજન્ટો ક્યાંથી કાઢવા, એના ટેકેદારો? તો મને ચોવીસ ટેકેદારો મળ્યા. એને ખેંચાવા માટે ભયંકર પ્રયત્નો કર્યા, કોઈને લાખ લાખ રૂપિયાની ઓફરો કરી, કોઈને દબાવ્યા, ધમકાવ્યા, છતાં પણ એક પણ ટેકેદાર છે એણે પોતાનો ટેકો વિડ્રો ન કર્યો. એ અમારા માટે વિજયની વાત છે. પછી અમારા આના બધાને પુલિંગ એજન્ટો, ગણતરીના એજન્ટો, એને પ્રેશર હોય, એને દબાણ કે પૈસા અમે ભર્યા છે, અમારી ગાડીમાં આવવાનું છે, ઉતરી જાય છે. કેટલાય લોકોને તો ગાડીમાંથી ઉતારી દીધા. તમે ખ્યાલ આવ્યો હોય તો લગભગ સ્વામીએ તો કીધું અઢીસો પોણી ત્રણસોથી ચારસો બસો આવી. એક એક બસમાં પંદર સત્તર અઢાર વીસ વીસ જણા હતા. મેં તપાસ કરી તો કે અમને એવો આઈડિયા આવી ગયો કે આ લોકો સામેવાળાના છે, એટલે કોઈને બાવળા ઉતારી દીધા, કોઈને બરવાળા ઉતારી દીધા, કોઈને વડોદરા ઉતારી દીધા, એમ કરીને ઉતારી અને એને પાછા એક બાજુ મોકલી દીધા કે હવે ગઢડામાં ઘર્યા છો તો ખેર નથી. આ પચાસ ટકા જ મતદાન થયું. તમે વિચારો, પોતાના નામની બધી યાદી કર્યા પછી પચાસ ટકા લોકોએ તે અમને એમ જ વખોડી નાખ્યા કે તમે ખોટા છો, જૂઠા છો, સ્વામિનારાયણ સંપ્રદાયનું કલંક છો, અમારે નથી આવવું. અને જે આવ્યા એમાંથી બે હજાર લોકોએ અમને આપ્યા અને અમુક ગાડીમાં બેઠા તેને રસ્તે પાડ્યા. એટલે આ એકદમ એમ કહેવાય અમારા માટે તો હું હજી કહું છું કે અમને બિલકુલ ક્ષોભ નથી, અમે બિલકુલ આનંદમાં છીએ. બે હજાર મત એમની યાદી, એમના ભરેલા પૈસા એમની બસમાં આવી અને અમારી પેનલને આપ્યા છે, એટલે અમારા માટે ગૌરવની વાત છે.
સોળ હજાર અમારા નામ.
સ્વામી, ગઢડા ટેમ્પલ બોર્ડને લઈ ગઈકાલે મતદાન યોજાયું, આજે પરિણામ આવેલું. દેવ પક્ષના તમામ સભ્યોની જીત થઈ, આચાર્ય પક્ષના એક પણ ઉમેદવાર જીતેલા નથી. શું કારણ, શું કહેશો?
સૌથી પ્રથમ તો મારી વાત એ છે કે જે ચૂંટણીની પ્રક્રિયા છે એ નિયમો મુજબ નથી થઈ. મતદાર યાદી છે એ નિયમો મુજબ બનાવવામાં આવી નથી. ત્યાગી વિભાગની અંદર અમારા પોતાના નામ ચાલી ચાલી પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી ગઢડા મંદિરમાં રહીએ છીએ, એ ત્યાગીઓના નામ કાઢી નાખવામાં આવ્યા, બ્રહ્મચારીઓના નામ કાઢી નાખવામાં આવ્યા અને બિનહરીફ કરવામાં આવે છે. પાર્ષદ વિભાગની અંદર જે પરણેલા છે, જે ઘેરે ગ્રસ્તાશ્રમ કરે છે, એવા સાઠ પાર્ષદોના નામ ઉમેરી દેવામાં આવ્યા છે. અને મતદાર યાદીની અંદર તો આપ સૌ જાણો છો, પત્રકાર મિત્રોથી માંડીને પ્રેસથી માંડીને દુનિયા બધી જ, પચીસ હજારની મતદાર યાદી પોતાની ઘરની બનાવ્યા પછી બસોથી અઢીસો બસ સુરતથી અહીંયા ઉતારવામાં આવી. અમારી તો એક બસ સુરતથી આવી નથી.
અઢીસો અઢીસો બસ એ લોકોની જ આવી છે. છતાંય એમાંથી લોકોનો ઉત્સાહ એટલો હતો નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ માટે અને અમારા માટે કે લોકોએ એટલો ઉમંગ અને ઉત્સાહથી વાતાવરણ બન્યું હતું કે અમને જીતી જશું એવી સ્થિતિ નિર્માણ કરી દીધી વાતાવરણથી. કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયના ફોલોઅર્સ તો મતદાર તરીકે હતા નહીં, આ તો એમણે સ્વામિનારાયણ સંપ્રદાયના ફોલોઅર્સ સિવાય એ કંપનીઓના માધ્યમથી, યુનિટના માધ્યમથી, કોઈ વ્યક્તિના ગ્રીપથી પચીસ પચાસ હોય એવા નામો નાખી અને પચીસ હજારની મતદાર યાદી બહાર બનાવ્યા પછી આ એક સ્વામિનારાયણ સંપ્રદાયની લોકશાહી પ્રક્રિયાની અંદર આ કલંક લખાશે કે જે સંપ્રદાયની ચૂંટણી હોય. હવે આપને ટૂંકો હું જવાબ આપવા માગું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયની ચૂંટણીની અંદર કોઈ દી મુસ્લિમ લોકોના મતદાર હોય? આ મતદાર યાદીની અંદર મુસ્લિમોનાય નામ આવ્યા છે. જે ગામમાં મંદિરો નથી એવા ગામની અંદર, જે ગામના સત્સંગીઓ નથી એવા સત્સંગીઓને બનાવી અને આ વોટિંગ લિસ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે. અને એની સામે એટલો બધો પ્રચંડ વિરોધ છે કે એ લોકો જીત્યા પછી તમે અહીંયા ગઢડા મંદિરના ચોકમાં ઊભા છો, પચાસ માણસો નથી આવ્યા એને એને વધાઈ આપવા માટે. આ જગ્યાએ જો અમારું યુનિટ, અમારો પક્ષ વિજય થયો હોત તો ગઢડાની બજારો નાની પડત સાહેબ, આખું ગઢડા ગામ અહીંયા ખડકાઈ ગયું હોત. એના બદલે પચાસ માણસો એના વિજય સરઘસની અંદર કે એને અભિનંદન આપવા માટે આવ્યા નથી. આ જ એનો મોટો પરાજય છે. આ તો લોકશાહી પ્રક્રિયાની અંદર કાયદાનો ભેજ બનાવી અને ખોટી કાયદાકીય મતદાર યાદી અને ઇલેક્શન ઓફિસર વન સાઈડ મતદાર યાદીની અંદરથી ચાર હજાર લોકોના નામ કાઢી નાખ્યા, કોઈને પણ જાણ કર્યા વગર ત્યાગીઓના નામ કાઢી નાખ્યા. આવી રીતની મતદાર યાદી કરી અને જે ચૂંટણી કરી છે અને એમાં જે વિજય થયા છે એને અમે નામદાર હાઈકોર્ટમાં ચેલેન્જ કર્યા છે અને નામદાર હાઈકોર્ટની અંદર એ અંગે ટૂંક સમયની અંદર હિયરિંગ થવાનું છે અને નામદાર હાઈકોર્ટ એની અંદર હુકમ કરવાની છે.
ઓકે,
વિનુભાઈ ભવનભાઈ રાખોલિયાને દસ હજાર સાતસો બેતાલીસ, સુરેશભાઈ દામજીભાઈ ગાબાનીને દસ હજાર સાતસો છ મત મળેલા છે. તે રીતે ગૃહસ્થ વિભાગમાંથી કુલ ચાર ઉમેદવારો જે દેવ પક્ષના છે તે વિજયી થયેલા છે. જ્યારે સાધુ પક્ષમાં શાસ્ત્રી હરજીવનદાસ સ્વામીએ ને એકસો સાત મત મળેલા છે, તેઓ પણ વિજેતા જાહેર થયેલા છે. પાર્ષદ વિભાગમાંથી પોપટ ભગતને બાસઠ મત મળેલા છે, તેને વિજેતા જાહેર કરવામાં આવે છે. જ્યારે અન્ય એક બ્રહ્મચારી વિભાગની પોસ્ટ હતી તે અગાઉ બિનહરીફ જાહેર કરવામાં આવેલી છે.
તમામ બેઠક પર દેવપક્ષ વિજેતા થયું.
આ તમામ મિલકતો પોસ્ટ ઉપર દેવપક્ષ વિજેતા થયેલ છે.
ઓકે.